ચાલુ છે નહીં થતું? કોક કરવું પડે. આટલું બધું દોર્યું સારું છે ના થાય? જોવા દેજો કોક. ઓહો. આ તો લાગે છે હાલ તો છે ને ઊભા છે, થોડો ખર્ચો કરાવવો પડે છે લાગે. તો પૈસા માંગતો તો તું.
કરી આલે ગોમ હમો. બેરો નહીં લાગતો અરે બેરા.
અરે ભરત, કેમ છે?
હા ભાઈ, નવું લાયક હું.
નવું લાઈન ભાઈ, નવું લાઈન જો, એ નવી કન્ડિશન તાણ 15,000ની લાયો.
જોરદાર કરી દીધું યાર, સારું કર્યું. કમણો કમણો લાગે.
લાયો યાર, નવી લાયો.
તો જોરદાર બાઈક છે કે યાર.
જોજે આમ જાડું ભી છે, મારો છોકરો ચલાય યાર.
વાત સાચી. ક્યાંથી લાવે છે?
તો અડે તું લાયો બજારમાં છી યાર.
બજાર મન લાવે.
ઓવો.
હું આ ગોમાં મોયા મગાજીન ઘર હોમો ઓટો મારીને આવું.
હા હા, મારી મારી જા.
ગોમાં મો અમે બીડી થઈ રહી છે કે ઓમ પાછી ઊંઘ નહીં આવતી.
ઓવો, તારે બીડીઓ પીવા જોજે, ફેફસો જ ના દોત નું કોઈ ઝેરી પડે પાછું.
એટલે ત્યારે પણ હોય બધું જે થવું એ થાય.
વેલો જતો રે વેલો.
એટલે પણ બીડી હું નહીં છોડવાનું.
શું?
ના યાર, બીડી તો ના છોડું કદી.
ઉંમર થાય એટલે બીડી છોડી મેલ છે ગોડા.
બીડી વગર તો કશું કોમ હું કરું એ જ ખબર નહીં પડે.
હાર હેડ હો, હાર જા તણ હો, તું જા. હા હા.
સારું કર્યું, સારું કર્યું, જબર કહેવાય કે નવું બાઈક લાવ્યો. મને નહીં લાગતું આ નવું લાવ્યો આ, પણ લાયો હકે ચોકથી ચોકથી ગમે તેથી લાયો. આનું હું સવાલે મને ગોમમાં બીડી થઈ રહી છે તે બીડી વગર તો કશું કોમ ઉઠતું જ નહીં.
હા, અમે જી ખબર બાઈક કોણ લઈ ગયું? મારે તો હાલ લાઈન વહેલો તો બાઈક મેલ્યું હતું.
કોઈ શું થાય છે?
આ વાગે વાગે એવું થઈ ગયું છે, શું કરવાનું?
મને ઓટો મારવા લે. ઓહો મગાજે, હા.
અમે સો કોઈને શું કર્યું? ઓ ભરતજી, અરે યાર, હવારે વહેલો ગામમાં જ હતો અને બાઈક કોઈ મેલ્યું છે અને કોઈક બાઈક લઈ ગયું છે યાર.
શું થયું ભાઈ? હા,
આ સાવી યાર, તમે જોવો કુ બાઈક કોક લઈ ગયું છે.
બાઈક લઈ ગયું? હા,
શું છે, બાઈક ઓછી લઈ ગયું છે યાર. સાવી મારા કાન છે ને.
તો મને વળી બેરો હોમો મળે કે બાઈક હું નવું લાવ્યો છે. આમ મોટું બોડાળું હતું યાર.
કેવું હતું? હું વાત કરું છું.
વાત તારી માની સોગન, મોટું બોડાળું બાઈક કે હું લાવ્યો 15,000માં એમ કેતો હતો મને.
હા, અને સોચે બાઈક તો મારું હાલ ચોરાણું છે યાર.
અલ્યા મને હાલ રસ્તામાં હોમો મળે, હું કીધું નવું લાવ્યો ભાઈ, એટલે કે ઓહો હાલ એના ઘર હોમો જો યાર.
સોકન છે બતાવજો. પણ ડોહી, આપણા કન પૈસા જ માગે છે એટલે જ બાઈક હીરો લઈને નહીં નાખી ગયેલો લાગે છે. એવું છે? લેડ આપણા બે હાથમાં લાડવાથી લેટ જઈએ. સાચી વાત છે, તમે જોયું છે?
હા સાચું, એ બાઈક ને કોક શું કરતો છી ખબર, કોક ખોલતો તો.
હું કરતો તો સો ટકા ચાલુ નહીં થતું હોય એટલે મને બગાડેલું છે. લેટજો હળબર હતી બતાવજો. તમે જોવો તો યાર,
ના યાર, તમે ઓછું આમ સીધા જો, આ એના ઘેર હોમો જ ગયો છે
મારા નવું નવું બાઈક તમે જો તો એક બાઈક દોડે છે, એ 400 ની સ્પીડમાં બાઈક દોડે છે.
યાર. મારે બીડી થઈ રહી છે કે એટલે ગોમમાં જવું પડે.
પણ યાર તમે જોયું છે તો બતાવતો પડે કે યાર.
અલ્યા એના ઘર હોમો જ ગયો લે કે મારો છોકરો ચલાવશે એમ કરી બીડી લઈને પાછો જ આવું ગોમમાં જઈને.
હા, તમે હાલ પાછા આવો છો? સારું, હા તમે આવો. ડોહી હે હેડ, આપણું બાઈક તો તું પડવું પડે, આ તો ના ચાલે, આ તો જોરદાર કહેવાય.
એ હા.
પણ વાપર કે કઈ ભેરોજી લઈ ગયા હે તો આપણો કોમ થઈ જાવ પાછું.
આપણને પૂછ્યું તો નહીં પાછું બાઈક નું તે હોય. વાપરું છે બાઈક પૂછ્યું નહીં કે આપણને? જો આપણા કાન પૈસા માંગે છે કે 10,000 8,000 આવે છે, વ્યાજ થઈને 10,000 જેવું તો થયું છે. આ એમાં બાઈક આપણે નહીં વી ઘરમાં બાઈને દેખોના નહીં વી એક ઉઠાઈ જ ગયેલા છે. સાવી તો આપણા પાસે પણ તો જો મૂંધો દાવ મારું એ એવાનો તો તું જો કે બાઈક તો આ પડ્યું ને. ઓહો હો, કને પૂછીને બાઈક લાયા છો તે તમે?
એટલે હું કે
આ કને પૂછીને બાઈક લાવતા રહ્યા તમે?
આપણું છે ને.
સાણે તમે લાયા છો? હા, એનો પ્રૂફ કાગળિયો.
એ પ્રૂફ કાગળ એવું જોવું છે, આપણે પૈસા આલી દીધેલા છે યાર.
આ એવી સાવી જો.
એ તો સાવી તારા આલવી જ પડે લાય.
સાવી હે ની સાવી બાઈક આપણું છે, લાવો ભાઈ, બાઈક લઈ જવાનું છે મારે.
કેટલું કરશો છો? 10,000 રૂપિયા એન્જિન બોધવા વાળા ના લે.
હું Cut cut.
ઓહો.